હા બોલ.
હલો, શું કરો?
તું કોમ બોલ ને પેલા.
હું કહું, ઘેર આવતા કરિયાણું લેતા આવજો ને, અજમો, જીરું, વરિયાળી, મુખવાસ એ બધું
અલે આ બધું મને ચો પકડાવે તું?
લેતા આવજો, મારા ઘેર બહુ કોમ હ.
હારું હેડ.
અને હોભળો, હલો હલો,
હા,
પેલી શીતલ તમને યાદ કરતી હતી.
કઈ શીતલ?
અલ્યા શીતલ ને નહીં ઓળખતા?
ના,
હારું હેડો, ઘેર આવો એટલે કહું. ઘેર આવો ને એટલે વાત એમની અને શીતલની.
કઈ શીતલનું કહેતી છે લે યાર? મને તો અટવાયા. એક કામ કરું, પેલા બધું લઈને ઘેર જઉં, પછી બીજી બધી વાત. આ ચે શીતલની વાત કર. લે ઓય, આ રહ્યું તારું કરિયાણું. અને હું કહેતી હતી ફોનમાં કે હેડ.
શું કહેતી હતી?
તને ખબર?
મને હું ખબર,
અલે ફોન તીએ કર્યો તો તો તને ખબર હોય કે મને ખબર હોય?
મને હું ખબર,
અલે તું તો કહેતી હતી ફોનમાં કોક યાદ કરે તમોન.
કોણ યાદ કરો?
અલ્યા તું નથી કહેતી કે શીતલ તમને યાદ કરતી હતી?
જી શીતલ,
મને શું ખબર છે શીતલ, તું કહેતી હતી.
એ તો શીતલ બીતલ ના બોના કરિયાણું યાદ રહે ને એટલે શીતલ કહેતી હતી. હલો, કોઈ નહીં, રીલો જોઉં.
શું કરો?
તમે કઈ આવશો?
એક કલાક થી આવી બેઠો હું, ફોનમાં બહાર નીકળો તો ખબર પડે ને.
તમે આવી છે, તમારા માટે ચા બનાવીને આવું હો.
હું બજાર જવું, કોઈ લાવવું હો?
જે તમારા ભાઈ નહીં એ લેતા આવજો.
મારા ભાઈ હું નહીં,
બુદ્ધિ બુદ્ધિ નહીં એ લેતા આવજો.
મારા ભાઈ તો ઘણી હ, તારા ભાઈ પટી જઈએ. લે હેડ હંગા, જેટલી જોવે એટલી લઈ લેજે.
હા ચાખજો, યુટ્યુબમાં જોઈને બનાવ્યું હો. સ્વાદ છે એવો હ.
સ્વાદ તો એવો લાગ્યો કે જાણે આકાશમાં વીજળી ઝબકતી હોય, બ્રહ્માંડમાં કાળો વાદળો સવાયેલો હોય, દેવો અને દાનવો સમુદ્ર મંથન કરતા હોય, એ સમુદ્ર મંથનમાંથી હળાહળ ઝેર નીકળે અને એ ઝેર પી અને મહાદેવને જેવું લાગ્યું હતું ને એવું મને લાગ્યું. હું બનાવ્યું તું ભાઈ, તને પેલો બંગલો દેખાય? એ મારા ભાઈબંધે બનાવ્યો,
હા ભાઈ, જબરજસ્ત બનાવ્યો. હેડકો જોવા જઈએ.
પણ એ મોય નહીં રહેતો, તો કડિયો હ, બનાવીને જતો રહેતો.
ચમ?